નમસ્કાર, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વડોદરામાં ગઈકાલે 3 ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે ડભોઈના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. નર્મદા ડેમની જળ સપાટી પણ સતત વધી રહી છે, જેના કારણે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે આસપાસના કાંઠા વિસ્તારમાં એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે આગામી સમયમાં વરસાદની શું સ્થિતિ રહેવાની છે? આજે પણ રાજ્યના 5 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આગામી સમયમાં વરસાદની શું સ્થિતિ રહેશે, કયા જિલ્લામાં કેવો વરસાદ વરસશે, તેની આજે વિગતે વાત કરીશું. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે છેલ્લા 24 કલાકથી રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 198 તાલુકામાં વરસાદ થયો છે. ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ડભોઈમાં ભારે વરસાદથી કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ડભોઈમાં અનરાધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. કેટલીક દુકાનોમાં પાણી ઘૂસી જવાના કારણે માલ સામાનને નુકસાન થયું છે. વરસાદ પડતા લોકો ભારે હાલાકીમાં મુકાયા છે. ધંધા રોજગાર પર જતા લોકોને ભારે અગવડતા પડી રહી છે. વડોદરાના વાઘોડિયામાં પણ આવી જ હાલત છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 96 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ થયો છે. નર્મદા ડેમમાં 4 લાખથી વધુ ક્યુસેક પાણીની આવક થઈ છે, જેના કારણે ડેમની જળ સપાટી 135.47 મીટરે પહોંચી છે. ગત 24 કલાકમાં ડેમની સપાટીમાં 10 સેન્ટીમીટરનો વધારો થયો છે અને હજુ પણ સતત પાણીની આવક ચાલુ છે. પરિણામે નર્મદા ડેમના 15 ગેટ 2.4 મીટર ખોલાયા છે. હાલ ડેમના 15 ગેટ ખોલી 3 લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી નર્મદા નદી ફરી બે કાંઠે વહેતી થઈ છે. પરિણામે નદીના કાંઠે આવેલા 27 ગામને એલર્ટ કરાયા છે. સિઝનના વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધી ચોમાસાની સિઝનનો 96% જેટલો વરસાદ નોંધાયો છે. અનેક તાલુકામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. હજુ પણ આગામી દિવસોમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે રાજ્યના 5 જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અત્યંત ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મોરબી, રાજકોટ અને બોટાદ જેવા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેનો અર્થ છે કે શહેરમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. વર્ષ 2020થી 2024 દરમિયાન ગુજરાત સહિત દેશભરમાં ચોમાસાએ મોડી વિદાય લીધી હતી.
હવામાન વિભાગ અનુસાર ચોમાસું પરત ખેંચાવાની તારીખ લંબાવીને રાજસ્થાનથી 27મી અને કચ્છથી 20 સપ્ટેમ્બર છે. દક્ષિણ ગુજરાત અને વેરાવળ સહિત કેટલાક વિસ્તારોમાં બાદ કરતા બાકીના વિસ્તારમાં ચોમાસું પરત ખેંચાવાની તારીખ 30 સપ્ટેમ્બર છે. નોંધનીય છે કે આ પહેલાં આ તારીખ એકાદ સપ્તાહ વહેલી થઈ હતી, પરંતુ વરસાદની પેટર્ન બદલાતા હવામાન વિભાગે તે તારીખ લંબાવી છે. Bureau report, Gujarat Tak.